ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર દુર્ગત દ્રશ્યો સામે આવ્યા છે. પ્રથમ જ વરસાદમાં રાજુલાના હિંડોરણા બ્રિજ ઉપર ગાબડા પડી ગયા છે. નવા બનેલા બ્રિજ પર ગાબડાઓ પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને સાથે જ નબળી ગુણવત્તાવાળું કાર્ય કરીને કોન્ટ્રાક્ટર પર ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. બ્રિજ પર મસ્ત મોટા ગાબડાઓ પડતા લોખંડના સળિયાઓ પણ બહાર આવી ગયા છે. ત્યારે નવનિર્મિત બ્રિજમાં આ બીજી વખત ગાબડું પડતા ફરી એકવાર નેશનલ ઓથોરિટી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ બ્રિજ આગામી સમયમાં મોટી દુર્ઘટનાનો ભોગ બને તેવી પણ આશંકાઓ છે.
જૂનો પુલ હતો એ કેટલા વર્ષો સુધી ટક્યો અને તે છતાં કાંઈ નહોતું થયેલું, અને આ અત્યારે હજી પુલ નવો નવો બન્યો છે તો અહીંયા ગાબડા મોટા મોટા પડી ગયા છે. અને આવા પહેલી વખત ગાબડા નથી પડ્યા, આવા તો આખા પુલની અંદર નકરા ગાબડા જ બુરેલા છે. એટલો નબળી ક્વોલિટીનો હજી હજી આમ ગણો તો હાઈવે આખો કમ્પ્લીટ થયો નથી, એનું આમ ગણો તો લોકાર્પણ પણ નથી થયું, તે છતાં હાઈવેની અંદર હજી શરૂઆત થઈ છે ત્યાં આવડા મોટા ગાબડા પડી ગયા છે. તો હવે આવનારા સમયમાં તો આ પુલ છે એની પરિસ્થિતિ કેવી ખરાબ રહેશે અને આવા ગાબડા પડવાના લીધે એક્સિડન્ટ થવાની શક્યતાઓ પણ બહુ વધે છે.